હાય ગાઈઝ, નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર. 7:31 થઈ છે. આપણે આટલા વાગે બ્લોગની સ્ટાર્ટ કર્યું છે. ફરી તમારું અમારા હેપી હોમ ફેમિલી બ્લોગમાં સ્વાગત છે એક નવા દિવસ સાથે. તો આ બાજુ જોઈએ, બેન બીમાર થયા છે, ઉધરસ ઉધરસથી છે. Good morning, good morning, good morning. આ બાજુ ક્યાં ગયા?
અરે.
Good morning.
Good morning.
શું કરો કે હાડો? તો આપણે નહીં ધોઈને તૈયાર થઈને ઓફિસ જવા નીકળ્યા છે.
પોણી ભરી.
ચા નાસ્તો કરી લીધો. આપણે પાણીની બોટલ આપણી ભરીને મૂકી દીધી છે. લાવો ચાવી, હેડો.
લેજે લેવી પેલી.
એ ચાવી નહીં, મારે તો મારી જ.
ઓફિસમાં.
ઓહો, જો વરસાદ ચાલુ છે ધીમો ધીમો પાછો. આજે કાલે તો નહોતો આવ્યો, પણ આજે વરસાદ ધીમો ધીમો ચાલુ છે. આપણે ઓફિસ જઈશું હવે. હા, ઓફિસની ચાવી, ઓફિસની ચાવી અને એવિએટરની ચાવી. તો હવે આપણે જે ઓફિસ મળીશું બપોરે જમવાના ટાઈમે. પોણી બોણી ભરાઈ ગઈ.
હમ.
વરસાદ પડ્યો, હવે ચાલુ વરસાદ હાલ.
ના, ફરફાન થોડી હવે.
હા.
લગી લગી ફરફાન હો.
કંઈ વાંધો નહીં, વરસાદ ચાલુ પણ આપણો ઓફિસનો ટાઈમ થઈ ગયો એટલે આપણે જઈશું. ફરીથી મળીશું બપોરે જમવાના ટાઈમે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
Hey guys, hello, good morning. તો પપ્પાએ તો વ્લોગની શરૂઆત કરી દે, હું ઊંઘી હોય એટલે. તો હાલ 9:30 થયા, મેં બ્રશ કરી લીધું, નાવાનું બાકી છે. આજ તો માથું ધોવું હોય ને એટલે થોડું મોડા નાવું. મમ્મી રોટલો બનાવે નાસ્તો કરવા માટે. રોટલો દૂધ,
દૂધ ખાવું, દૂધ નહીં.
થોડું દૂધ લાવે. દૂધ એવાનું પણ વાટકી મૂકી દેવાનું એટલે ગરમ થઈ જાય. તન મટ્યું?
મટ્યું આમ તો ફેર પડ્યો. તો રાતે તો ખોસી જબર આવી.
હા,
રાત તો જબ્બર ખોસી આવી ગઈ.
દવા પીધી હતી?
હા.
સવારે પીધી?
સવારે પીધી એક ચમચી.
તો ચલો મળીએ નાસ્તો કરતી વખતે. તો હું મમ્મી બેઠા આવીએ નાસ્તો કરવા. મમ્મી તો કરીએ રહી.
કરી.
રોટલો ને દૂધ.
રોટલોય મને તો ગળામાં વાગ, પણ હું કરું, કોક તો ખાવું પડશે ને. દવા પી.
દૂધ પીધે જા ને.
દૂધનો ટેસ્ટ મને કોક અલગ લાગે.
તાર મોઢું એવું છે એટલે લાગે.
હું મોઢું
એમ પેલો કરકર હોય એટલે ના ટેસ્ટ આવે.
એવું હોય.
11:57 થઈ ગઈ છે જો. અને આપણે આટલા ઘેર આવી, હાથ પગ ધોઈ, મોઢું ધોયું, આંખોમાં પાણી બાણી છાંટી,
દવા કર.
ઉપચાર બતાવ્યા પ્રમાણે, આંખનો ઉપચાર બતાવ્યા પ્રમાણે છાંટીને તૈયાર થઈ ગયા છે. અને આ બાજુ જો અહીંયા એ આ મશીનમાં કપડાં ધોઈ અને અમારી બેન છે હવે ચો જાહો, ચોમાસું હે, ચોમાસું આવે એટલે હવે ઉપર સુકાવા જાય કપડાં, બરાબર.
ઉપર.
આ બાજુ રસોડામાં આ એક વ્યક્તિ હ જે રસોઈ બનાવી રહ્યા અને શું બનાવી હ? સરગવા બટેકાનું શાક. આ બાજુ ખીચડી વઘારવા માટે મૂકી હ અને આ મસાલો અને આખે આ રે હાસ્ય હો, એ હાસ્ય, બરાબર. બાકી બધું ઘણું બધું અસ્તવ્યસ્ત પડ્યું હોય રસોડામાં. દૂધ આવી ગયું છે, હવે સબ્જી બને, પછી રોટલી બનાવશે. રોટલી બનાવીને પછી અમને ખાવા આવશે. એમને તો તાર ઉપવાસ જ 11, આજ તો નહીં 11 ને, બરાબર.
હા.
હેડો તો આપણે હવે પાછું આજે વરસાદ સવારથી, કાલ રાતથી થોડો થોડો ઝરમર ઝરમર ચાલુ પાછો. જો એટલે વાતાવરણ જો આમ ચોમાસાનું હોય ને, ચોમાસું હોય એવું વાતાવરણ બનાવ્યું. આમ ઘેઘૂર વાતાવરણ છે, વાદળા વાદળા જોઈએ તો. હવે જમવાનું બની જાય પછી આપણે જમી લઈશું. જમવાના ટાઈમે મળીએ, બરાબર. બ્લોગમાં બનાવી રહેજો.
12:45 થઈ ગયો, જમવાનું તૈયાર થઈ ગયું. સરગવા બટાકાનું શાક,
શાક વઘારેલી ખીચડી, શાક મસ્ત બન્યું ખૂબ.
રોટલીમાં નહીં ખાવ, મારા માટે બનાવ્યું મોરૈયા.
શું બનાવ્યું?
મોરૈયો, બીજું શું બનાવતા? આ બાજુ બના મોરૈયા. તીખું 2 દિવસ ખાવાનું જ નહીં.
તીખું ના ખાય, ગળ્યું નહીં ખાય.
ગળ્યું અમે મૂચો ખાવ.
ગળું પેલું થયું હોય તો ખીર બીર ચાલે, પણ ઉધરસ એટલે નહીં ખાવું.
4:15 થઈ ગયા, હું ઊંઘીને ઉઠ્યું, થોડી વાર આરામ કર્યો અને લગભગ 1:30 વાગ્યાનો વરસાદ પડે તો હજુ સુધી વરસાદ પડી જ જાય.
વરસાદ ચાલુ જ છે. કપડાં અહીંયા સુકાવા પડે, નીચે તો સુકવા આવ્યું હોય ને. તો હવે જઈશું નીચે, જોઈએ મમ્મી શું કરે નીચે જઈ. 6:45 વાગવા આવ્યા, મમ્મી બેઠી છે. એકલી ખીચડી બનાવી આજ તો, ખીચડી બનાવી.
કેવું?
કેટલી વાગ્યા?
આ એક વખત મેં ઓફિસે જ નહીં ગયો, ત્રણ વખત ઘેર ગયો અને એક વખત અત્યારે ગયો. હવે ખાવાનું નહીં અત્યારે આપણે. પેટનો આજે આવવાનો છે આરામ, એટલે પેટ થઈ જાય હરખું. બરાબર? બોલો, ઉધરસમાં હું થયું? ઉધરસનું કશું થયું નહીં?
કોઈ નહીં.
એમ નહીં હો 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 કરજે ખાજે.
આટલું પણ 2-3 દાડા તો થાય જ, 3 દાડા નહીં કમસે કમ શરદી ખોસી 3 દાડા થાય છે.
7:30 વાગ્યા, જમવાનું થઈ ગયું તૈયાર. આજ તો એકલી ખીચડી બનાવીએ. તો મમ્મીએ ખીચડી લીધી, મેં ખીચડી લીધી.
ખીચડી ઘી લીધું મેં.
આપણે ઈચ્છા છે નહીં, કદાચ
તે ઘી ખાઈ તો ચોટી નહીં જાય?
ગરમ.
થોડું દૂધ પી લઈએ અને એક આ ચમચી બે ચમચી ખીચડીમાં દૂધ ઓગાળી, દૂધમાં ખીચડી ઓગાળીને ખાઈ લઈએ, કારણ કે પેટના હલકું કરવું પડશે. એટલે મોસમની થાય, વાતાવરણ એવું થયું હોય ને, ખાવાની ભૂખ ના હોય, ખાઈએ ને એટલે પછી એવું થાય.
તો ચલો જમી લઈએ.
હા.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો બ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.